અમદાવાદમાં ફરી એકવાર વરસાદે રંગ જમાવ્યો છે ધીમી ધારે પરંતુ સતત વરસાદ સમગ્ર અમદાવાદમાં જોવા મળી રહ્યો છે હવામાન વિભાગની આગાહી વચ્ચે શહેરના મોટા ભાગના વિસ્તારોમાં સોળે કડાય ખીલીને મેઘો સતત વરસી રહ્યો છે છેલ્લા બે દિવસથી રાજ્યમાં વરસાદી માહોલ છવાયો છે અને વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો હોય તેવું લાગી રહ્યું છે હવામાન વિભાગની ભારે વરસાદની આગાહી વચ્ચે અમદાવાદમાં સતત વરસાદ વરસી રહ્યો છે સવારથી જ શહેરમાં કાળા ડિબાંગ વાદળો અને રાણી વિસ્તારમાં ભારે વરસાદ વરસી રહ્યો છે સાથે જ વસ્ત્રાપુર નવરંગપુરા નહેરુનગર અને બળક સહિતના આસપાસના વિસ્તારોમાં પણ મેઘરાજા મહેરબાન બન્યા છે અમદાવાદમાં સવારથી જ વરસાદ વરસતા મુસાફરો પણ પરેશાન થયા છે અને વિઝિબિલિટી લો થતા વાહન ચાલકો અટવાયા છે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વરસાદ લાવે તેવી ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે તેથી આગામી સાત દિવસ માટે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના વિવિધ ભાગોમાં વરસાદ માટે રેડ ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું છે એટલે કે આગામી થોડાક દિવસ રાજ્યમાં મેઘો મહેરબાન રહેશે